Arvalli જિલ્લામાં બે દિવસમાં બે અકસ્માત સર્જાતા સાત લોકોના મોત નીપજ્યા છે. મોડાસા માલપુર હાઈવે પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે લોકોના મોત થયા છે. મોડાસા માલપુર હાઈવે પર માલપુરના ભેમપોડા નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર બે લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે, જ્યારે એક બાઇક સવાર ઇજાગ્રસ્ત થતા એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે. અકસ્માતમાં મોતને ભેટેલા બંને લોકો શ્રમિક હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. અકસ્માતની ઘટનાને પગલે માલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેવ દિવાળીના દિવસે શામળાજીથી પરત ફરી રહેલા કાર ચાલકને હિંમતનગર હાઈવે પર ગળાદર નજીક અકસ્માત નડ્યો હતો. કાર અંદાજે પચીસથી ત્રીસ ફૂટ ઊંચા બ્રિજ ઉપરથી નીચે ખાબકતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ લોકોના મોત નીપજ્યા હતા. બે દિવસમાં બે અકસ્માતની ઘટનામાં કુલ સાત લોકોના મોત થયા છે. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.